પણ મા આવો મારી ઉગતા ના રોણ બે ઉગનારી ઓગ બેલડીઓ મારાપણ ના દ્રિયા મારા ભગવાન જેસે તારો આલેલો ચંદ દેશે નહીં આવજે આવજે મારી કડી ના હાથમાં માળે બેહનારી મેલડી આવો બેરડી વડોદરા તડકા નો મોરા છો ભાઈ વાલી હું ઉડાડી આવો માલી કાળું નાનીઓ

તમારો દીવાનો ભગવાન મારી ગોમે ગોમથી દેવ્યું વાય કે એના ભગવાન નમ રાખશે આવું તારે ભગત ની મેલડી છું એ બોલું છું ભાઈ હું ભાવની માતા છું જેવો જમોનો છે એવી રહું છું પાછી સચિન આજે વિડીયો કોમેન્ટ ખોટી કરો તીસરા દાડે હું ઘરનું કરું કાળો હિરાની માતા આવી હા ભાવ વાળાની માતા છું ભક્તો

ભાઈ ઘર ધણી જયેશભાઈ ગવૈયા ગાવા વાળા જય લાગો છો અને હરેક દેવો ની જય બોલો ભગતો તમારી તો પ્યાલી જય છે હોમો ખોટ ન હોય કોઈ દાડો એ બત્રી લખણી માતા હોય છત્રી લખણો ભો જો બાવન લખણો પાવળીઓ હોય મારો રાવળ દેવ કેવાય ભક્તો ગણતર ભણતર વગર ગાદી એ ધૂણું એ નકો મુ બધી વનમાં ધૂણું છું પણ જેવી સભા હોય એ વીરુ જઈશ ભાઈ

રૂપિયાથી નો બનાવી મારો દેવ નો ભગવાન પૂરું પાડી દે કિશન ભાઈ તો વેળા આવી છું વહાડા ભાડા ની મેલડી છું અત્યારે આ પાલનપુર માં મારા શિવ નો મળીને ગાદી ઢૂંઢતી છું આ કાળકા ના ભગવાન રાજી છે તો ભક્તો આ કાળકા નો ભગવાન એવું બોલો હું ભગત ની મેલડી કુ છું આવતા બાર મહિને ની વેળા આવો રૂપિયા થી પૂરું ન પડ્યું હોય ભગવાન આગળ ફોલો ને પૂરું પડે નથી મારું નામ ભગત નું દેરું નહીં અત્યારે આવું હું કાળું હીરાની પત્રીસી ની મેલડી બોલું છું પછી ભક્તો

કેમ વાતો આટો ન થવાય ચેક કરવું હોય તો કોઈ દાડો મુનિયા ચેક કરજો ને ખાલી ગાડીમાં દાડો ઉગાડ્યો ને મારું નામ રાવણ ની બત્રીસી ની મે

અઢારે નાદ છત્રી વરણ દરેક નો મારા મેલડી ના ભગવાન ખમા કહીશું ભાઈ દાઢી મૂછના ધણી નો ટકો ભળાય ના ભળાય પણ મારી ગાય નો પેલો હભળો છું હા વેળા એ છે ભાઈ જેના કર્મ કોમ કરતો છે કોઈની બેડી ની પૂ નહીં આવી છે અને આ વેળાએ મારો બોલનો તોલ મારો શિવ કરશે તો છે બાવાળો અતારે મારા કાળકાના ભગવાન એવું બોલે છે કે કોઈ બુને મારા હોમાં કદાચ ખોળો કાઢ્યો છે અને આવતા બાર મહિના પૂરા ના થઈને ફોળાની ભૂખ નો ભાગવત મારું ન મૂકતા ભોળ ની મેલડી નહીં ભુવા છે ને વધારે ધૂણું જો ભગવાનની જેવી દયા છે તમારી પેઢી ની પુન બોલતી છે એવું બનશે પણ અમારી સમાજના વિનોદ વાઘરોલ એક ગાયેલું છે કે છોકરો ને મને ઘેર થી ભણવા મેલતો મા બાપ એવું કે પકડો ચોપડ્યું અમે પેલું ડેકલું નહીં આવતું પ્લાસ્ટિક ની થેલીઓ પૂરીને ને દેખલું વગાડતા એટલે ઈ ચોપડીઓ કોમ નો આયા ઝેગડીઓ કોમ આઈ તે ડોક્ટર હશે એમનો બડે એમનો કોઈ સપનું બીજું હોય હા પણ તમારો જેવો નો ભાવ છે જેવી જ તમારી પેઢી ની પુને જેવું મારા દીવાના ભગવાન પુરમાળ પર જેવું ભગત નું દેરો કો પણ પણ આ મોલવી ને તર મારો દેવનો નો કર્યો જે ધંધો કરતા છે એમનો છોકરો ભાળશે એટલે એવું કરશે કોઈ દારૂડિયા મારુડિયા કર્યા છે એમનો છોકરો દારૂડિયા મારુડિયા કરવાનો એમાં કોઈ ખોમી નહીં ખોમી નહીં અત્યારે આ ધૂણી રાશિ હોય આ છોકરા હું હમણાં છે ને આજે છોકરો આજે ધૂણો મારા મેલડી ધૂણવી હા પણ ભક્તો નહીં કહેતા કે જેવો સંગ હોય એવો રંગ હોય પણ તમારી ભેઢી એ ભાઈ સાહેબ મારો દેવ નો ભગવાન કે છે તમે મારા દેવ નો નું જાગરણ કરતા હોય આટલી વસ્તી ભેળી કરી હોય તો આ દીવો તમારો તમારી ભેટી હાવ ફૂના તરી જાય હું ભગત નું બોલું છું હેલો અચ્છા ભાઈ દરેક નો મારા મેરડી ના રોમ ખમા કહી છું જે જે વસ્તી મારા હોમી ભાવથી કદાચ કદાચ હાથ જોડ્યા હોય એને કાળા માથાના મોનવી આગળ જોડવાની બત્રીસ ની મેલડી નું વેણ છે જો આવું છે ભાઈ મારી વળતી મેલડી ના રોમ બોલું છું બોલો દ્વારકા વાળા ની જાય